Rahul Gandhi જ્યારે વિદેશ જાય છે ત્યારે દેશનું અપમાન કરતા હોય છે અને ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતીઓનું, ખાસ કરીને ગુજરાત કોંગ્રેસના આગેવાનોનું અપમાન કરતા હોય છે. રાહુલ ગાંધી પાસે હું છેલ્લા 12 વર્ષથી સાંભળતો આવ્યો છું કે જ્યારે પણ કોંગ્રેસની મિટિંગમાં આવે ત્યારે તેઓ એવી વાત કરતા હોય છે કે ગુજરાત કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડાઓ છે, એક રેસનો ઘોડો અને બીજા વરઘોડાના ઘોડા. હવે વરઘોડાના ઘોડા અને રેસના ઘોડા કોણ છે એને અલગ અલગ કરવા જોઈએ, પરંતુ 12 વર્ષ થયા છતાં રાહુલ ગાંધી હજી ગુજરાત કોંગ્રેસમાં રેસના ઘોડા છે એની ખબર એમને ન પડતી હોય તો એનો મતલબ એ છે કે ઘોડા તો બરોબર કદાચ હશે, પરંતુ ઘોડા ઉપરનો જે અસવાર છે એને ખબર પડતી નથી કે રેસના ઘોડા કોણ છે અને વરઘોડાના ઘોડા કોણ છે. એ ઉપરાંત એણે એવું કહ્યું કે ગુજરાત કોંગ્રેસમાંથી 40થી 50 આગેવાનો ગદ્દારો છે, એને કાઢી મૂકવા જોઈએ. આ વાત પણ તમે લગભગ 12એક વર્ષથી હું એમની પાસેથી સાંભળું છું, હજી સુધી આઈડેન્ટિફાઈ કરી શક્યા નથી. પરંતુ મૂળ વાત એ છે કે એને ગુજરાતની રાજનીતિને અને ગુજરાતના લોકોની સમજ નથી, એટલે વારંવાર ગુજરાતમાં આવી અને આ પ્રકારના નિવેદન કરે છે. ખરેખર તો એને આત્મખોજ કરવી જોઈએ કે એમના પછી, રાહુલ ગાંધી આવ્યા પછી ગુજરાત કોંગ્રેસ નહીં, આખા દેશની કોંગ્રેસ વિરોધ પક્ષને લાયક પણ નહોતી રહેવા દીધી, એટલી હદ સુધી તળિયે પહોંચી ગઈ છે. અને હજી પણ આ પ્રકારની ભાષા એ ચાલુ રાખશે તો ગુજરાત કોંગ્રેસની પનોતી આના. રાહુલ ગાંધી ગુજરાતમાં આવી અને સતત જે રટણ કરતા હતા અને આ વખતે જે બોલી ગયા કે કોંગ્રેસમાં રેસના ઘોડાની જગ્યાએ વરઘોડાના ઘોડાઓ વધુ છે, ને એ ઉપરાંત એણે એમ કહ્યું કે કોંગ્રેસની અંદર જે આગેવાનો અત્યારે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે ભળેલા છે અને એમને કાઢી મૂકવા પડે તો 40-50 લોકોને અમે કાઢી મૂકીશું. આ ટિપ્પણી રાહુલ ગાંધીએ કરી હતી અને એ ઓપન ફોરમમાં સોશિયલ મીડિયામાં એના વિડીયો પણ અવેલેબલ છે. આજે એ વાતનો ઉલ્લેખ મેં વિધાનસભામાં કર્યો અને એમાં વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈને ખોટું લાગી ગયું અને એણે મારા ઉપર આજે વ્યક્તિગત ટિપ્પણીઓ પણ કરી છે. મેં કોઈને કોંગ્રેસમાં કોણ રેસના ઘોડા છે કે કોણ વરઘોડાના ઘોડા છે એ મેં નથી કહ્યું.
એમાં ફૂટેલી કારતૂસ છે એમ પણ મેં નથી કહ્યું. આ બધું રાહુલ ગાંધી કહી ગયા છે. ખરેખર અમિતભાઈએ જો ગુસ્સો કરવો હોય તો રાહુલ ગાંધી ઉપર ગુસ્સો કરવાની જરૂર હતી, એને બદલે મારા ઉપર ગુસ્સો કરી અને બિલો બેલ્ટ એને આજે જે અવલોકનો કર્યા છે એ વખોડવા લાયક છે. મારી પાસે પણ કોંગ્રેસના ચોક્કસ આગેવાનોએ શું શું કરેલું છે અને એમણે ચૂંટણીઓમાં શું કરેલું છે, બીજી રીતે શું કરેલું છે, એ બધી જ વિગતો મારી પાસે છે. પણ હું વ્યક્તિગત ટિપ્પણીમાં નહીં પડું. હું તો માત્ર એટલું જ કહીશ કે રાહુલ ગાંધીએ જે બોલ્યા છે એનો જવાબ એ ગુજરાતની પ્રજાને અને કોંગ્રેસના કાર્યકર્તાઓને આપે કે કોના વિશે શું કરવા બોલ્યા અને આ સતત 12-12 વર્ષથી શું કરવા રટણ કરતા રહ્યા છે. પરંતુ મને કોંગ્રેસના આગેવાનોની દયા એટલા માટે આવે છે કે એ લોકો ત્યાં કંઈ બોલી શકે એમ નથી, એટલે અહીંયા આવી અને જેમ તેમ બોલી જાય છે, એનો મને અફસોસ છે.
નમસ્કાર, વંદે માતરમ સાથીઓ. મેં હમણાં અર્જુનભાઈ મોઢવાડિયાને એમણે રાહુલજી વિશે જે પ્રકારની ટિપ્પણીઓ કરી એ સાંભળ્યું. એમણે રાહુલજીને રાજકારણમાં ખબર નથી પડતી એના વિશેની વાત કરી છે. એ જ રાહુલજી કે જેમણે અર્જુનભાઈને ગુજરાતના વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે અને પછી પ્રદેશ પ્રમુખ તરીકે ગુજરાતમાં સમગ્ર કોંગ્રેસના કાર્યકર્તાઓના મોભી તરીકેનું સ્થાન આપેલું, એ જ અર્જુનભાઈ કે જે રાહુલ ગાંધીને મળવા માટે ભારત જોડો યાત્રામાં પાછળ પાછળ ફરતા હતા, એ જ અર્જુનભાઈ જે રાહુલજીની મુલાકાતો માટે સમય માગતા હતા. હું સામાન્ય રીતે કોઈ વ્યક્તિના વિરોધમાં ન બોલું, પરંતુ સીધું, કારણ કે કોંગ્રેસમાંથી એમણે વર્ષો સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે કામ કર્યું છે, એ પણ કોંગ્રેસમાં રહ્યા છે. પરંતુ જે પ્રકારે આજે અર્જુનભાઈ રાહુલજી વિશે બેફામ ઉચ્ચારણો કર્યા એના ઉપરથી તો એવું જ લાગે છે કે રાહુલજી શા માટે અર્જુનભાઈને મળવાનું ટાળતા હતા, શા માટે રાહુલ ગાંધી જે છે એમને અર્જુનભાઈમાંથી વિશ્વાસ ઉઠી ગયો હતો. એવું તે શું બન્યું કે અર્જુનભાઈએ ગુજરાતમાં, અને સામાન્ય રીતે એવું બને કે કોઈ વ્યક્તિ એવું બને કે ક્યારેક કોઈ ધારાસભ્ય છોડીને જાય, સમજી શકાય, પણ જે વ્યક્તિ ગુજરાતના પ્રદેશના પ્રમુખ તરીકે લાંબો સમય રહ્યા હોય, ગુજરાતનું મોવડી મંડળ જેને પાંચ પાંડવ તરીકે ઓળખતું હોય એમાંના એક રહ્યા હોય, એવા અર્જુનભાઈ અચાનક અત્યારે રાહુલ ગાંધીના વિરોધમાં બોલવાનું શરૂ કરે. આ એ જ અર્જુનભાઈ છે કે જેમણે રંગા બિલ્લા શબ્દ ગુજરાતને આપેલો કે ગુજરાતના રાજકારણમાં રંગા બિલ્લા, અને રંગા બિલ્લા એટલે કોણ? અર્જુનભાઈ ખુદ અનેક વખત નરેન્દ્ર મોદી અને અમિત શાહને રંગા બિલ્લા કહ્યા છે. તો અર્જુનભાઈ, તમારામાં અચાનક આ હૃદય પરિવર્તન કેવી રીતે થયું? તમે શા માટે અચાનક જ આખું રાહુલ ગાંધીના વિરોધમાં, એટલે તમારી એવી શું મજબૂરી આવી? મંત્રી બનવાની કદાચ ઉતાવળ હોઈ શકે, હું સમજી શકું છું. મંત્રી પદના ઉતાવળમાં આપ રાહુલ ગાંધીના વિરુદ્ધમાં બોલવાનું શરૂ કરો. એમણે જે રેસના ઘોડા કે લગ્નના ઘોડાની વાત કરી, તમે એમ કહ્યું છે કે એમને ઓળખતા નહોતું આવડતું. શું તમને ઓળખવામાં થાપ ખાઈ ગયા? તમને એ જવાબદારી જ્યારે સોંપી ત્યારે એમણે ભૂલ કરેલી એવું તમે પોતે સામેથી અત્યારે કબૂલાત કરી રહ્યા છો આ બાને? તમે કહ્યું કે રાહુલ ગાંધી અવારનવાર દેશનું અપમાન, આ ક્યારે રાહુલ ગાંધીએ દેશનું અપમાન કર્યું? એવું એકાદો કોઈ ઘટના આપની સમક્ષ છે? દેશનું અપમાન નરેન્દ્ર મોદી જે રીતે વિદેશમાં જઈને કરે છે, દેશનું અપમાન એમણે અનેક દેશોના પ્લેટફોર્મ પર જઈને કર્યું છે. દેશની આઝાદી વિશે એને એમના ભક્તો બેફામ બોલ્યા છે, એના વિશે આપ કંઈક કહેશો? જે રંગા અને બિલ્લાના વિરુદ્ધમાં આપ અનેક વખત એવા ભાષણો કર્યા છે, એ દરેક ભાષણને જો અત્યારે પાછા મૂકવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાં તમને પોતાને પણ બહુ તકલીફ પડી જાય, કારણ કે એ પ્રકારના ભાષણો તમે કરેલા છે. એટલે મને એમ લાગે છે કે ક્યારે પણ જ્યારે પણ આપણે પક્ષપલટો કરીએ, આપણે જ્યારે માતૃ સંસ્થા સાથે આપણે જ્યારે વિદ્રોહ કે ગદ્દારી કે ખબર નહીં એને શું કહી શકાય કે જે માએ ઉછેરીને મોટા કર્યા હોય એ માનો પાલવ છોડીને પારકી માનો પાલવ પકડવાનું જ્યારે કોઈ વ્યક્તિ નક્કી કરે ત્યારે પછી પોતાની મા વિશે બેફામ ઉચ્ચારણો સારા પણ ન લાગે. પારકી માના વખાણ કરવામાં પોતાની જનેતા જે છે એને ભૂલી ન જવાય. એટલે મને એમ લાગે છે કે જ્યારે અર્જુનભાઈ જ્યારે પણ બોલવું હોય ત્યારે એમણે એક મર્યાદા રાખવી જોઈએ. મર્યાદાથી બહાર જઈને જ્યારે બોલે તો પછી અનેક સવાલો ઊભા થાય અને પછી કોંગ્રેસના કાર્યકર્તાઓ કચ કચાવીને અર્જુનભાઈની વિરુદ્ધમાં લખવાનું શરૂ કરે અને પછી બધા જ લોકો એ વાત ભૂલી જશે કે અર્જુનભાઈ આપ કોંગ્રેસના મોભી હતા. તમારા વિશે જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ લખવાનું શરૂ કરશે પછી તમને ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં પણ મુશ્કેલી પડશે. એટલે હું પક્ષ પલટો કરીને ગયેલા દરેક નેતાઓને ચેતવણી કે કંઈ પણ બોલો એ પહેલાં જરા ધ્યાન રાખવું. માં માં જ હોય અને પારકી માં એ પારકી માં જ હોય. પારકી માના ગોદીમાં જઈને બેસી જઈ અને પછી એના વખાણ કરવામાં પોતાની માના જે છે એની ટીકા ન કરાય, એને છે ન દેવાય. આ વાત સૌએ સમજવાની જરૂર છે.
કોણ શેના માટે ગયા એના ઊંડાણમાં નથી જતો, પરંતુ રાહુલજી અનેક વખત કહે છે કે મોટાભાગના લોકો રાજનીતિમાં જ્યારે પરિવર્તન કરે છે, પાર્ટી છોડે છે, ત્યારે એ કોઈ સમાજ સેવા માટે નહીં, કોઈ દેશ માટે થઈને નહીં, રાજ્ય માટે થઈને નહીં, રાજ્યના પ્રશ્નો માટે થઈને નહીં, માત્ર ને માત્ર સત્તા ભૂખના કારણે, કાં તો પછી એમને અનેક ભ્રષ્ટાચારો જે કર્યા હોય એમાંથી સરકારની સામે બચવા માટે થઈને, સરકાર જે છે ક્યાંય એમને જેલમાં ના પૂરી દે, અમુક લોકો એના માટે સત્તા પરિવર્તન એટલે પક્ષ પરિવર્તન કરતા હોય છે. અમુક લોકોને જ્યારે ખબર પડે કે અત્યારે પવન કોઈ જુદી દિશાનો છે ત્યારે અને અહીંયા સંઘર્ષ કરવો પડે છે, ત્યારે સંઘર્ષથી ભાગીને ખૂબ ઝડપી સત્તા અને સંપત્તિ જે છે એકઠી કરવા માટે થઈ અને પક્ષ પરિવર્તન લોકો કરતા હોય છે. અમુક લોકો જે છે એ સન્માન મેળવવા માટે જલ્દીથી મંત્રીઓ બની જવું છે, અચાનક હોદ્દાઓ મેળવી લેવા છે. અહીંયા હોદ્દાઓ મળી ગયા છે, શું મળે હોદ્દો? હવે વિપક્ષના નેતા બની ગયા, પક્ષના પ્રમુખ બની ગયા, એનાથી ઉપરનો હોદ્દો તો રાજ્યમાં કંઈ હોતો નથી. રાષ્ટ્રીય પ્રમુખનો હોય જે જગ્યા ખાલી નથી, તો હવે કોઈ હોદ્દા માટેની શક્યતાઓ નથી. એટલે પછી પોતાના પદને ખબર પડી કે હવે આનાથી મોટું પદ મળે એમ નથી, માટે પક્ષ પરિવર્તન કરીને પદ મેળવવાનું એટલે સત્તા, સન્માન, સંપત્તિ અને સુરક્ષા. સુરક્ષા એ ઘણી બધી રીતે સુરક્ષિત થવા માટે આ બધી લાલચમાં લોકો પક્ષ પરિવર્તન કરતા હોય છે. અને હું એવું માનું છું કે જેણે પણ પક્ષ પરિવર્તન એમની જે મજબૂરી હોય, અનેક કારણો હશે, ક્યારે હું વ્યક્તિગત કોઈના ઉપર ટીકા ટિપ્પણીમાં પડવા માગતો જ નથી, પરંતુ હવે તમે જ્યારે Rahul Gandhi વિશે બેફામ બોલવાનું શરૂ કરો તો પછી તો કોંગ્રેસના કાર્યકર્તાઓ કચકચાવીને સામે આવશે. એ ભૂલી જશે અર્જુનભાઈ કે એક સમય તમે કોંગ્રેસના મંચ ઉપર બેઠા હતા, તમારી અદબ જાળવી હતી, એ અદબ જાળવવાનું કોંગ્રેસના કાર્યકર્તાઓ બંધ કરી દેશે. એટલે બોલવામાં બહુ જ બહુ જ વિવેક રાખવો જોઈએ, બહુ જ વિવેક રાખવો જોઈએ. કોના ધંધા, કોની ભાગીદારી, કોની સાથે શું. રાહુલજીએ બહુ જ સાચી વાત કરી છે કે કોંગ્રેસમાં રહી અને ભાજપનું કામ કરતા હતા એના કરતાં તો સામે ચાલે જાય એ જ સારું. કદાચ આ તમે વહેલું કર્યું એમ ખબર પડી હશે આપને પણ કે કોંગ્રેસમાં રહીને હવે નહીં થઈ શકે. એટલે વ્યક્તિગત ટીકા ટિપ્પણીઓ જ્યારે કરવાની કોશિશ કરશો અને એમાં Rahul Gandhi ઉપર પ્રહાર કરશો ત્યારે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ કચકચાવીને જવાબ આપશે.
તો જરા જાળવી જવું. આપને હજુ મંત્રી બનવાનું છે, એટલે મંત્રી બનવા માટે દબાણ હોઈ શકે. હોળી ગઈ ત્યારે અમને એમ હતું કે હોળી પછી મંત્રી બનાવશે, હવે હોળી ગઈ છે એટલે કદાચ મને લાગે છે કે ભાજપની હૈયા હોળી, ભાજપની અંદરનો સંઘર્ષ, ભાજપની અંદર એકબીજાને એમના જેને અર્જુનભાઈ રંગાબિલ્લા કહેતા હતા એમને ખુશ કરવાના ચક્કરમાં કદાચ એક પછી એક નેતાઓના રાહુલજીના વિરોધમાં આવા ભાષણો આવે તો નવાઈ નહીં. Be careful. કોંગ્રેસના કાર્યકર્તાઓને બહુ હલકામાં ના લેવા. કોંગ્રેસના કાર્યકર્તાઓ બહુ તાકાતથી લડવાવાળા છે. બીજું, 30 વર્ષથી સત્તા નથી અને છતાંય જે લોકો કોંગ્રેસમાં રહ્યા છે, સેલ્યુટ એ કાર્યકર્તાઓને છે કે એ લોકો સત્તા માટે અને આજકાલની સરકારની દાદાગીરી સામે ઝૂકતા નથી, કોંગ્રેસ માટે લડવા માટે તૈયાર છે. જય હિન્દ.